નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સનાતન ધર્મમાં શરૂઆતથી જ પ્રકૃતિની ઘણી વસ્તુઓ ભગવાન સાથે જોડાયેલી છે અને આમાંના કેટલાક વૃક્ષો પણ છે જેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ વૃક્ષોમાં પીપળો અને વડના ઝાડનો સમાવેશ થાય છે. તો મિત્રો, જો તમે પણ જોયું હશે તો મોટા ભાગના મંદિરોની બહાર પીપળા અને વડના વૃક્ષો વાવવામાં આવે છે. તમે ઘણા લોકોને તેમની પૂજા કરતા પણ જોયા હશે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે, એવું શું કારણ છે કે જેના કારણે બધા વૃક્ષોમાં માત્ર આ જ વૃક્ષોની પૂજા થાય? તો ચાલો મિત્રો, જાણીએ કે હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર પીપળા અને વડના વૃક્ષની પૂજાનું મહત્વ શું છે.
તે પહેલાં મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના જો તમે પણ ભક્ત છો તો વિડીયોને એક લાઇક કરી દેજો, તેમાં કંજૂસી બિલકુલ ના કરતા. તો મિત્રો, આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં શ્રીમદ ભાગવત ગીતામાં પીપળાના વૃક્ષની પૂજા સાથે જોડાયેલી એક રસપ્રદ વાત છે, જેમાં શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહી રહ્યા છે કે હે પાર્થ, હું વૃક્ષોની વચ્ચે પીપળો છું. તેમજ સમગ્ર પીપળાના વૃક્ષની સરખામણી દેવતાઓ સાથે કરવામાં આવી છે. આનું સ્પષ્ટ વર્ણન આપણને શ્રીમદ ભાગવત ગીતામાં ઉલ્લેખિત એક શ્લોકમાં જોવા મળે છે, જે કંઈક આ પ્રમાણે છે. મૂળભૂત રીતે બ્રહ્મરૂપાય મધ્યમાં છે અને વિષ્ણુ રૂપે અગ્રતા, શિવરૂપાય અશ્વત્થાય નમો નમઃ. એટલે કે પીપળાના ઝાડના મૂળમાં બ્રહ્માજી છે, વિષ્ણુજી મધ્યમાં છે અને ભગવાન શિવ આગળના ભાગમાં છે. તેથી જ અશ્વત્થ નામના વૃક્ષને પ્રણામ કરવામાં આવે છે. એટલું જ નહીં, ભારતીય પરંપરાઓમાં વૃક્ષો અને છોડને દેવતા માનવામાં આવે છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે. તેથી પીપળાને દેવતા તરીકે પૂજવું દરેક દ્રષ્ટિકોણથી સ્વાભાવિક છે. આ સિવાય બીજા પણ ઘણા પુરાણો છે જે પીપળાના વૃક્ષના મહત્વ વિશે જણાવ્યું છે. તેની સરખામણી દેવી દેવતાઓ સાથે કરવામાં આવી છે. તેમાંથી એક સ્કંદ પુરાણમાં પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો નિવાસનું વર્ણન છે. પીપળાના વૃક્ષમાં દર્શાવેલા એક શ્લોક પ્રમાણે વિષ્ણુ મૂળમાં, કેશવ થડમાં, નારાયણ ડાળીઓમાં, ભગવાન હરિ પાંદડામાં અને અચ્યુત સહિત તમામ દેવતાઓ ફળોમાં રહે છે. તેથી આ વૃક્ષના રૂપમાં શ્રી વિષ્ણુનું વાસ્તવિક સ્વરૂપ છે. એવું પણ કહી શકાય કે માત્ર એક પીપળાના ઝાડની પૂજા કરવાથી તમે બધા જ દેવતાઓને પ્રાપ્ત કરશો. આ સાથે પીપળાનો શુભ આશ્રય વ્યક્તિને તેના હજારો પાપોમાંથી મુક્તિ કરવાની ક્ષમતા ધરાવે છે. પદ્મપુરાણમાં વર્ણિત અનુસાર પીપળાના વૃક્ષને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તેને ધાર્મિક ક્ષેત્રે સર્વશ્રેષ્ઠ દેવવૃક્ષનું બિરુદ પણ આપવામાં આવ્યું છે અને વિધિ પ્રમાણે પીપળાની પૂજા કરવામાં આવી છે.
જો કે હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા ઘણા પ્રસંગોએ છે, પરંતુ એવું માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે અને તેને પીપળાના વૃક્ષની પૂજાનો શુભ અવસર પણ કહી શકાય છે. તમને જણાવી દઈએ કે પદ્મ પુરાણ અનુસાર પીપળાના ઝાડને નમસ્કાર કરીને તેની પ્રદક્ષિણા કરવાથી લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે અને જે કોઈ પણ આ વૃક્ષને જળ ચડાવે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તે સ્વર્ગમાં પણ જાય છે. પીપળામાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે અને તેની સાથે તેને તમામ પવિત્ર સ્થાનોનો વાસ પણ કહેવામાં આવે છે. તેથી પીપળાના ઝાડ નીચે મુંડન જેવા ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે. શનિની સાઢેસાતી. મિત્રો, તમે જોયું જ હશે કે મોટા ભાગના લોકો ખાસ કરીને શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરે છે. વાસ્તવમાં પીપળા અને શનિનો અનોખો સંબંધ છે અને શાસ્ત્રોમાં આપેલા વર્ણન મુજબ શનિની સાડાસાતીના અશુભ પ્રભાવથી બચવા માટે પીપળાના ઝાડ પર જળ ચડાવવું જોઈએ અને દર શનિવારે 7 વાર તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. આમ કરવાથી શનિ દોષ ઓછો થાય છે. શનિવારના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પિત કરવા અને દીવો પ્રગટાવવાથી ઘણી બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જ્યારે પણ કોઈની શનિની સાડાસાતી ચાલી રહી હોય ત્યારે પીપળાના વૃક્ષની પૂજા કરીને પ્રદક્ષિણા કરવામાં આવે છે, કારણ કે ભગવાન કૃષ્ણના મતે તેના પર શનિની છાયા રહે છે અને તેની છાયા યજ્ઞ, હવન, પૂજા, પુરાણ, કથાઓ વગેરે માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, શું તમે જાણો છો કે પીપળાના વૃક્ષની રાત્રે ક્યારેય પણ પૂજા ન કરવી જોઈએ? કારણ કે સૂર્યોદય પહેલાં પીપળા પર દરિદ્રતાનો વાસ હોય છે અને સૂર્યોદય પછી દેવી લક્ષ્મી પીપળા પર વાસ કરે છે. તેથી સૂર્યોદય પહેલાં પીપળાની પૂજા કરવી નિષેધ માનવામાં આવે છે. તથા એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે પીપળા જેવા ગુણવાળા વૃક્ષને કાપવું એ બ્રાહ્મણને મારવા સમાન છે. રાત્રે પીપળાના ઝાડ નીચે સૂવું અશુભ માનવામાં આવે છે. તેની નજીક રહેવાથી જીવનશક્તિ વધે છે અને તેની છાયા ઉનાળામાં ઠંડી અને શિયાળામાં ગરમ રહે છે. આ વૃક્ષના પાન, ફળ વગેરેમાં ઔષધીય ગુણો હોવાથી તે રોગનાશક તરીકે પણ કામ કરે છે. ઉપરોક્ત તમામ કારણોથી આ સંપૂર્ણ વૃક્ષની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પીપળાના વૃક્ષને તેની જગ્યાએથી ક્યારેય પણ કાપી અથવા તો દૂર કરી શકાતો નથી. આયુર્વેદિક મહત્વ. તેના ઔષધીય ગુણોને કારણે પીપળાના વૃક્ષને કલ્પવૃક્ષનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. પીપળા એકમાત્ર એવું વૃક્ષ છે જેની છાલ, પાંદડા, ફળ, બીજ અને વગેરે જેવા દરેક તત્વોનો ઉપયોગ તમામ પ્રકારના રોગોની સારવારમાં થાય છે. પીપળાના ઝાડની છાયામાં ઓક્સિજનથી ભરપૂર સ્વચ્છ વાતાવરણ સર્જાય છે, જેના કારણે હૃદયના દર્દીઓને ફાયદો થાય છે.
આ વાતાવરણથી વા, પિત્ત, કફ સંતુલિત રહે છે અને ત્રણેય સ્થિતિઓનું સંતુલન પણ જળવાઈ રહે છે. તેનાથી માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય છે અને પીપળો પાચન, ઉધરસ, તાવ અને ઝાડામાં પણ ઉપયોગી છે. પીપળાના વૃક્ષને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હું તમને યાદ કરાવી દઉં કે પીપળો એકમાત્ર એવું વૃક્ષ છે જે 24 કલાક ઓક્સિજન છોડે છે, જે આપણા પર્યાવરણને શુદ્ધ કરવામાં તદ્દન સહયોગી બને છે. વડનું ધાર્મિક મહત્વ. મિત્રો, પીપળાના વૃક્ષની જેમ વડલાના વૃક્ષનું પણ પોતાનું ધાર્મિક મહત્વ છે, જેનું વર્ણન આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સરળતાથી પ્રાપ્ત થાય છે. તેમાંથી એક રામચરિત માનસમાં વટ એટલે કે વડલો વૃક્ષ સંબંધી એક શ્લોક છે, જે કંઈક આ પ્રમાણે છે. ત્યાં પુનિ શંભુ સમુજીપન સરળ બેસી અવતાર કરી કમલાસન. એટલે કે ઘણા સગુણ સાધકો, ઋષિઓ અને દેવતાઓએ પણ વટવૃક્ષમાં ભગવાન વિષ્ણુની ઉત્પત્તિ જોઈ છે. આ સિવાય પુરાણોમાં વટવૃક્ષની સરખામણી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાથે કરવામાં આવી છે. જે મુજબ વટવૃક્ષના પાયામાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને આગળના ભાગમાં શિવનો વાસ માનવામાં આવે છે. આ વૃક્ષ લાંબા સમય સુધી ટકી રહે છે, તેથી જ તેને અક્ષય વડ કહેવામાં આવે છે. તે અક્ષય વડના પાન પર પ્રલયના અંતે ભગવાન કૃષ્ણ માર્કંડેયને દેખાયા હતા. આ સાથે ત્રિમૂર્તિ સિવાય દેવી સાવિત્રી વડવૃક્ષમાં નિવાસ કરે છે. શું તમે જાણો છો કે પ્રયાગમાં ગંગાના કિનારે આવેલા વિશાળ અક્ષય વડને તુલસીદાસજીએ તીર્થરાજના સત્રનું બિરુદ પણ આપ્યું છે? તેવી જ રીતે વડ વૃક્ષ સાથે જોડાયેલી એક અન્ય હકીકત પણ સામે આવી છે, જે મુજબ સાવિત્રીએ તેના પતિને વડ વૃક્ષ નીચે જીવતા કર્યા હતા. ત્યારથી જ વડ સાવિત્રી વ્રતનું નામ, જે આજે પણ સ્ત્રીઓ દ્વારા મનાવવામાં આવે છે, તે વડ વૃક્ષ સાથે જોડાયેલું હતું. સનાતન ધર્મમાં વડ સાવિત્રી નામનો આ તહેવાર સંપૂર્ણપણે વડ વૃક્ષને સમર્પિત છે. સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે શાસ્ત્રોમાં જ્યેષ્ઠ કૃષ્ણ અમાવસ્યાના દિવસે વડ વૃક્ષની પૂજા કરવાની જોગવાઈ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન અનુસાર આ દિવસે વડ વૃક્ષની પૂજા કરવાથી સૌભાગ્ય, કાયમી ધન અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. યોગાનુયોગ આ દિવસે શનિ મહારાજનો જન્મ પણ થયો હતો અને આ દિવસે સાવિત્રીએ તેમના પતિ સત્યવાનનો જીવ યમરાજથી બચાવ્યો હતો. વટવૃક્ષના ચાર પ્રકાર. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં પાંચ વટવૃક્ષનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, જે કંઈક આ પ્રમાણે છે. અક્ષયવડ, પંચવડ, ગાયકવડ અને સિદ્ધવડ વિશે એવું પણ કહેવાય છે કે ભગવાન શિવ જેવા યોગીઓ પણ વડવૃક્ષની નીચે સમાધિ લઈને તપસ્યા કરતા હતા. આના પરથી તમે વૃક્ષની પ્રાચીનતાનો, આયુર્વેદિક મહત્વનો અંદાજ લગાવી શકો છો. મિત્રો, વટ એટલે કે વડનું વૃક્ષ એક એવું વૃક્ષ છે જેના ફળ, મૂળ, છાલ, પાંદડા વગેરે વિવિધ જીવલેણ રોગોની દવા તરીકે ઉપયોગી છે.
પર્યાવરણનું રક્ષણ. અમે તમને જણાવી દઈએ, તમામ વૃક્ષોની સરખામણીમાં વડના વૃક્ષની વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષવાની અને ઓક્સિજન છોડવાની ક્ષમતા અન્યોની સરખામણીમાં અજોડ છે. આવું કહેવું ખોટું નહીં હોય કે આ વૃક્ષ લોકોને દરેક રીતે જીવન પ્રદાન કરે છે. આવી સ્થિતિમાં વડ વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ સ્વાભાવિક છે. વૈજ્ઞાનિક મહત્વ. જો વડના વૃક્ષના વૈજ્ઞાનિક મહત્વ વિશે વાત કરીએ તો કહેવાય છે કે તેના પાંદડા એક કલાકમાં 5 મિલીલીટર ઓક્સિજન આપે છે. આ વૃક્ષ દિવસમાં 20 કલાકથી વધુ સમય માટે ઓક્સિજન આપે છે. ઈજા, મોસ અને સોજા પર તેના પાનમાંથી કાઢેલ ખીરની દિવસમાં 2થી 3 વખત માલિશ કરવાથી ઘણી રાહત પ્રાપ્ત થાય છે. આ વૃક્ષ દુષ્કાળ દરમિયાન પણ લીલુંછમ રહે છે. તેથી આ સમયે પ્રાણીઓ માટે તેના પાંદડા પર જીવવું અને લોકો માટે તેના ફળો પર જીવવું સરળ બને છે. તો મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવો તથા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી વધુ રસપ્રદ આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.